હેલો સ્ટુડન્ટ્સ, ગુડ મોર્નિંગ. હું છું DHARMESHKANTHARIYA અને DEEPAM ENGLISH INSTITUTE વડે સંચાલિત આપણી યુટ્યુબ ચેનલ DEEPAM GYAN KRANTIમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, હમણાં આપણે અભ્યાસ કરી રહ્યા છે ધોરણ બાર. ધોરણ બારમાં આપણે ઇતિહાસ વિષયનો અભ્યાસ કરી રહ્યા છે અને ઇતિહાસમાં આપણે આજે પાઠ ભણવા જઈ રહ્યા છે અઢારસો સત્તાવનનો સંગ્રામ. અને આ શબ્દ આવે અઢારસો સત્તાવનનો સંગ્રામ એટલે દરેકે દરેક ભારતીયોનું જે લોહી છે તે ઉકળવા લાગે. પરંતુ લોહી ઉકાળવા કરતાં આપણે જ્યારે સ્ટડી કરવા બેઠા હોય ત્યારે આપણું મગજ એકદમ શાંત અને સ્થિર હોવું જોઈએ. ચાલો તો આપણે આજના પાઠમાં વાતચીત કરીશું પરિચય. તો કોના પરિચય વિશે વાતચીત કરવાના છે? તો અઢારસો સત્તાવનના સંગ્રામને. અને બીજો ટોપિક આજના આ વિડીયોમાં આપણે જોવા જઈશું સત્તા સામે અસંતોષના કારણો. આ અઢારસો સત્તાવનનું સંગ્રામ જે છે, ઘણા બધા પ્રશ્નો તમને અઢારસો સત્તાવનના સંગ્રામ વિશે પ્રશ્નો પૂછી શકાય. તો કયા કયા પ્રશ્નો પૂછી શકાય તે? તો કે ભાઈ અઢારસો સત્તાવનનો સંગ્રામ જે થયો, બરાબર? તો આ અઢારસો સત્તાવનનો જે સંગ્રામ થયો ત્યારે ભારતમાં ગવર્નર જનરલ કોણ હતો? પહેલો પ્રશ્ન આ પૂછી શકાય. કયો પ્રશ્ન પૂછી શકાય? કે ગવર્નર જનરલ કોણ હતો? તો તે વખતે છેલ્લો આ જે છે ને ગવર્નર જનરલ, તે ભારતનો છેલ્લો ગવર્નર હતો, એ પણ યાદ રાખજો. ભારતનો છેલ્લો ગવર્નર જનરલ શું નામ હતું એનું? તો એનું નામ હતું લોર્ડ કેનિંગ. શું નામ હતું? લોર્ડ કેનિંગના સમયમાં અઢારસો સત્તાવનનો સંગ્રામ થયો. પહેલી વસ્તુ એ જાણી લેજો, આ અઢારસો સત્તાવનનો સંગ્રામ છે. પહેલો પ્રશ્ન શું પૂછી શકાય કે કોના સમયમાં થયો? તો ગવર્નર જનરલ કેનિંગના સમયમાં. ત્યારે તે ભારતનો છે કોણ હતો? છેલ્લો હતો. અને તે ક્યારે આવ્યો તે પણ જાણી લેજો, અઢારસો છપ્પનની અંદર ભારતમાં તે ગવર્નર તરીકે આવેલો. હવે જોઈશું આ જે છે આપણી પાસે કે અઢારસો સત્તાવનનો સંગ્રામ ક્યારે થયો? તો એક વસ્તુ યાદ રાખીશું, એકત્રીસમી મે અઢારસો સત્તાવન દિવસે નક્કી કરવામાં આવ્યું કે આપણે આ સંગ્રામની શરૂઆત કરીશું. હવે આ સંગ્રામ જે થયો એ સંગ્રામ થવાના ઘણા બધા કારણો હતા. ફક્ત એક જ કારણ નથી, કારણ કે સામાન્ય રીતે આપણને એટલું જ ખબર છે કે સૈનિક લોકો જે હતા, ભારતના સૈનિક જે હતા, તેમણે શું કર્યું કે ભાઈ જે કારતૂસ બનાવ્યા, કારતૂસ એટલે ગોળી, એ ગોળીની અંદર ગાય અને ભૂંડની ચરબી હતી. શું હતી? એની ચરબી હતી, ગાય અને ભૂંડની. અને હિન્દુ અને મુસ્લિમ માટે આ બંને તજ્ય હતું અને એને કારણે થયેલો એક સામાન્ય આપણે એ જાણીએ છીએ. પરંતુ અઢારસો સત્તાવનનો જે સંગ્રામ થયો એના ઘણા બધા કારણો હતા અને એ ઘણા બધા કારણો વિશે આપણે આજના આ વિડીયોમાં જોવા જઈ રહ્યા છે. તો અઢારસો સત્તાવનનો સંગ્રામ ક્યારે શરૂ થયો? તો એકત્રીસ મે અઢારસો સત્તાવનની દિવસે. ઓકે, ક્યારે ત્યારે ગવર્નર જનરલ કોણ હતા? તો ગવર્નર જનરલ કેનિંગ હતો.
આ અઢારસો સત્તાવનનો જે શું કહેવાય સંગ્રામ છે કે વિપ્લવ છે, એ સંગ્રામ છે એવું સૌ પ્રથમ કોણે કીધેલું? તો એ પણ તમારે જાણવા જેવું છે. તો કે ભાઈ વીર સાવરકર જે હતા, કોણ? વીર સાવરકર. આ વીર સાવરકરે અઢારસો સત્તાવનના સંગ્રામ, અઢારસો સત્તાવનનો જે બળવો થયેલો, હું સાફ કરી નાખું તો તો આપણે કંઈક લખી શકીએ. આ પહેલા તો શરૂઆતમાં આ બળવા તરીકે થયેલું. શું થયેલું? બળવો. પરંતુ અઢારસો સત્તાવનનો જે સંગ્રામ છે એને બળવા તરીકે કોણે ઓળખાવ્યું? તો કે ભાઈ વીર સાવરકરે. કોણે ઓળખાવેલું? તો વીર સાવરકર. તો તમને અહીંયા આગળ તમને કેટલા બધા પ્રશ્નો પૂછી શકાય અહીંયા આગળ તમે તમે જાણી શકો. ચાલો તો હવે જે આપણી ટેક્સ્ટ બુકમાં શું છે તેના વિશે ચર્ચા કરીએ. તો ઈસવીસન અઢારસો સત્તાવનનો સંગ્રામ પહેલા લખતા હતા આપણે વિપ્લવ, એના પહેલા લખતા હતા બળવો, અને હવે એના વિશે આપણે શબ્દ વાપરીએ છીએ કયો? તો સંગ્રામ. તો અઢારસો સત્તાવનનો સંગ્રામ એ ભારતીય પ્રજા દ્વારા અંગ્રેજી શોષણખોર રાજ્યને અપાયેલો એક મહાન પડકાર હતો. કારણ કે અંગ્રેજી શાસન જે હતું એક વિશાળ શાસન હતું. આપણે આગલા પાઠમાં જોયું છે ફક્ત ચુમ્માળીસ હજાર પાંચસો જેટલા જ સૈનિકો હતા અને એની સામે ભારતના હરા ત્રણ લાખ સૈનિકો હતા. પરંતુ એમની પાસે જે યુદ્ધની નીતિ હતી તે બહુ જ મહાન હતી. હું શબ્દ વાપરું છું મહાન, મને ખબર છે હું કયો શબ્દ વાપરું છું, પરંતુ જ્યારે સારી વસ્તુ હોય તો આપણે તેને વસ્તુને સ્વીકારવી પડે. એટલા માટે ઈસવીસન અઢારસો સત્તાવનથી લગભગ સો વર્ષ, સત્તરસો સત્તાવનથી અઢારસો સત્તાવન, આ સો વર્ષ દરમિયાન અંગ્રેજી શાસને ભારત પર ખૂબ જ બળજબરી કરી. પરંતુ આ અઢારસો સત્તાવનનો જે સંગ્રામ હતો તેણે આખી અંગ્રેજી શાસન જે હતી, અંગ્રેજી સરકાર હતી તેને હચમચાવી મૂકી. ભારતની પ્રજાના માનસમાં, માનસ એટલે કે માનસિક સ્થિતિની વાત છે, મનોસ્થિતિ, પ્રજાના માનસમાં આજે પણ આ મહાકથાની અસર સાફ જોવા મળે છે. જ્યારે પણ અઢારસો સત્તાવનના વિપ્લવની વાત કરવામાં આવે એટલે આપણને ત્યારની પરિસ્થિતિ ઓટોમેટિક જોવા મળે આપણા મગજમાં કે કેવી રીતે આપણા સૈનિકો અંગ્રેજોની સામે લડ્યા હશે. વિદેશી શાસનને ભારત ભૂમિ પરથી ઉખેડી નાખનાર ભારતનો આ પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ હતો. શું હતો? સ્વાતંત્ર્ય સંગ્રામ, તેમ વીર સાવરકરે કહ્યું છે. કોણે કહ્યું? તો તમને પ્રશ્ન પૂછી શકાય. શું પ્રશ્ન પૂછી શકાય? તો કે ભાઈ સ્વાતંત્ર, આ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ હતો અઢારસો સત્તાવનનો વિપ્લવ, એ સૌ પ્રથમ કોણે કહ્યું? તો એ સૌ પ્રથમ વીર સાવરકરે જણાવ્યું હતું. તમામ ભારતીયો, હવે અહીંયા ગાડી વાતચીત કરે છે કોણે કોણે ભાગ લીધેલો, તો કે ભાઈ અઢારસો સત્તાવનના વિપ્લવની અંદર રાજા, જાગીરદાર, કારીગર, ખેડૂત, સૈનિક, હિન્દુ, મુસ્લિમ દરેકે દરેક વ્યક્તિ એક સાથે ભેગા થઈને લડેલા, કારણ કે ભારતને તેમણે કોઈ પણ હિસાબે અંગ્રેજી શાસનમાંથી છુટકારો અપાવવો હતો. યુરોપના બે સૌથી મોટા રાષ્ટ્રની પ્રજા જેટલી પ્રજાએ તેના વિસ્તાર જેટલા મોટા વિસ્તારમાં ભારતીય પ્રજાએ સર્જેલી આ એક અનોખી યશગાથા હતી. અનોખી યશગાથા એટલે શું? કારણ કે તે વખતે ભારતની પ્રજા પાસે એટલી આવડત ન હતી, અંગ્રેજો જેવા સાધનો પણ ન હતા યુદ્ધના કે તેમની સામે, કારણ કે જો આપણે લાઠીની સાથે યુદ્ધ કરવા હજી ટેવાયેલા હતા, તો અંગ્રેજી શાસન જે હતા તે તોપ ગોળા ઉપર પહોંચી ગયેલા હતા, બંદૂક અને રિવોલ્વરની વાતચીત કરતા હતા. તેમ છતાં પણ ભારતના દરેકે દરેક નાગરિક, રાજાથી લઈને રંક સુધી બધાએ અઢારસો સત્તાવનના વિપ્લવની અંદર ભાગ લીધો. તેના શહીદોના રક્તથી જાણે આઝાદીનું જંગનું રણસિંગુ ફૂંકાયું. રણસિંગુ રણસિંગુ શું આવે તે તમને ખબર હશે, તો આ પ્રકારનું એક સાધન આવે પહેલા, ઓકે, આ આને રણસિંગુ કહેતા. હવે તમે પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરી જાઓ છો તો ટ્રમ્પીટ વગાડવામાં આવે છે કંઈક આ પ્રકારનું. મેં ડ્રોઈંગમાં સારો તો નથી, પરંતુ તમને બતાવું, અહીંયા અહીંયાથી ફૂંક મારવાની હોય તો એને રણસિંગુ કહેવાતું. શરૂઆતમાં આવું આખું શિંગડા જેવું મોટું આવતું હતું, એને રણસિંગુ. અને આ શહીદો જે થયા અઢારસો સત્તાવનના વિપ્લવમાં જે શહીદો થયા, અને એ શહીદોના રક્તને જોઈને, લોહીને જોઈને આપણામાં એક અનોખી તાકાત આવી ગઈ અને જાણે જંગ જીતવા માટે રણસિંગુ ફૂંકાઈ ગયો. આખો દેશ એક સાથે વિદેશી શાસન, આર્થિક શોષણ, જો શા માટે આપણે આ બળવો કરેલો, સંગ્રામ કરેલો તે જોઈશું આપણે, તો તમને ખ્યાલ આવશે. તો કે ભાઈ વિદેશી શાસનની સામે આપણે કંટાળી ગયેલા હતા, કારણ કે તે આપણું શું કરતા હતા? આર્થિક શોષણ કરતા હતા, સામાજિક ભેદભાવ ઊભો કરી દીધો હતો, લશ્કરી ભેદભાવ પણ ઊભો કર્યો હતો. અને આ બધા જ કારણોસર લોકો હવે અંગ્રેજી શાસનમાંથી બહાર આવવા માંગતા હતા. તેથી અંગ્રેજી શાસનને હટાવી દેવા લોકો હવે કટિબદ્ધ થઈ ગયા હતા. પ્રથમ વખત વિદેશી શાસનને મૂળમાંથી હચમચાવી નાખ્યું. પરિણામે હિન્દનું સ્વાતંત્ર્ય પ્રત્યેનું પ્રણય હવે આગળ ને આગળ વધવા લાગ્યું. લોકો પ્રયાણ કરવા લાગ્યા, મીન્સ આગળ વધવા લાગ્યા. અઢારસો સત્તાવનનો જે સંગ્રામ છે એ ભારતીય ઇતિહાસની એક ગૌરવ ગાથા છે. જ્યારે પણ ભારતની આઝાદીની વાતચીત થાય એટલે અઢારસો સત્તાવનનો જે વિપ્લવ છે એના વિશેની વાતચીત ના નીકળે. પરંતુ એક વસ્તુ યાદ રાખજો કે કોઈ પણ ક્રાંતિ હોય, અહીંયા ગાડી વાતચીત કરી છે, કોઈ પણ ક્રાંતિ હોય, કોઈ પણ વિપ્લવ હોય, કોઈ પણ બળવો હોય, તે કોઈક એક કારણસર નહીં થાય અને એ ચાલુ થવા માટે વર્ષોની ચાલતી પ્રક્રિયા હોય. ઘણા વર્ષોથી આપણે ત્યાં પણ સત્તરસો સત્તાવનથી લઈને અઢારસો સત્તાવન સુધી આપણું શોષણ કરવામાં આવ્યું. મીન્સ આ સો વર્ષ સુધી એકદમ દબાયેલો ફુગ્ગો હતો અને તે અચાનક ફાટ્યો. કેટલાક ઇતિહાસકારોએ અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય કારણ સૈનિક અસંતોષ અને ચરબીવાળી કારતૂસો ગણાવી છે. તો તમને પ્રશ્ન પૂછી શકાય શું? તો કે ભાઈ અઢારસો સત્તાવનનું સંગ્રામનું મુખ્ય કારણ શું છે? તો કે ભાઈ સૈનિક અસંતોષ અને ચરબીવાળા કારતૂસ. ફક્ત આ જ નહીં હતું, પરંતુ આપણા ભારતીયોનું રાજકીય દમન, વહીવટી ગેરવ્યવસ્થા, લશ્કરી અસંતોષ, પરાધીનતાનું દુઃખ. પરાધીનતા એટલે શું? તો કે આપણે આપણે આઝાદ નહીં હતા. આર્થિક શોષણ, સામાજિક ભેદભાવ, રંગભેદની નીતિ, કાળાગોરાની ભેદ નીતિ, રાષ્ટ્રીય સંસ્કૃતિ, ધર્મ પ્રત્યેની ઉપેક્ષા અને તેને ઉછેડવાના, કાઢી નાખવાના પ્રયાસો, ધાર્મિક અસહિષ્ણુતા અને શાસિત શાસનોમાં હિસ્સો, અને આ બધા જ પરિબળો જે હતા એને કારણે અઢારસો સત્તાવનનો વિપ્લવ થયો. America, France, Italy, Russia, Ireland, Africa અને એશિયાના ઘણા બધા દેશો જે હતા તેમાં પણ અંગ્રેજોની સામે જ્યારે સ્વાતંત્ર્ય સંગ્રામો થયા તેના મુખ્ય કારણો આ જ હતા. કયા કયા? તો કે ભાઈ રાજકીય દમન, વહીવટી ગેરવ્યવસ્થા, લશ્કરી અસંતોષ, પરાધીનતાનું દુઃખ, આર્થિક શોષણ, સામાજિક ભેદભાવ, રંગભેદની નીતિ, ત્યાંની સંસ્કૃતિ કે ધર્મને ત્યાંથી કાઢી નાખો, અને એને કારણે ત્યાંના લોકો અંગ્રેજોની સામે વિરોધમાં આવી ગયેલા. અને એને કારણે ભારતની જેમ જ America, France, Italy, Russia, Ireland, આફ્રિકામાં પણ આ જ પ્રકારે એ પહેલા શું થયા હતા? સ્વાતંત્ર્ય સંગ્રામ થઈ ચૂક્યા હતા અને તેઓ આઝાદ પણ થઈ ચૂક્યા હતા. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના છેલ્લા ગવર્નર જનરલ, જો મેં આગળ વાતચીત કરી, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો છેલ્લો ગવર્નર જનરલ કોણ હતો? તો ગવર્નર જનરલ કેનિંગ હતો અને તે અઢારસો છપ્પનમાં આવ્યો અને અઢારસો ને સત્તાવનમાં સંગ્રામ થયો. હવે કેનિંગ જ્યારે ભારતમાં આવ્યો ને ત્યારે સૌ પ્રથમ એણે એક સરસ મજાનું વાક્ય કહેલું. હવે એ ખબર નથી કે એની જબાનની ઉપર કાળો તલ હતો કે નહીં, પણ એણે જે જે કહ્યું હતું ને એ બધું અક્ષરશઃ સાચું પડ્યું. એણે શું કહ્યું? હું ઈચ્છું છું કે, હું એટલે કોણ? તો કે કેનિંગ. અને કેનિંગ કોણ હતો? છેલ્લો ગવર્નર જનરલ. ક્યારે આવેલો? અઢારસો ને છપ્પનમાં. તો એ કહે છે, હું ઈચ્છું છું કે ભારતમાં મારો સમયગાળો શાંતિપૂર્ણ હોય, હું શાંતિથી મારો સમયગાળો પૂરો કરી લઉં. એ નથી ભૂલી શકતો કે ભારતનું આકાશ અત્યારે શાંત છે. અઢારસો છપ્પનની અંદર ભારતનું આકાશ મીન્સ વાતાવરણ, ત્યાંના લોકો શાંત છે, પરંતુ ક્યારેક અસંતોષનું નાનું વાત વાદળ ભલે તે એક હાથના માપનું હોય, પરંતુ તે નિરંતર વિસ્તૃત થઈને ફાટીને આપણને બધાને ભડકી જઈ શકે છે. હવે આ વાક્ય જે બોલ્યા તેના બરાબર એક જ વર્ષની અંદર અઢારસો સત્તાવનની અંદર અસંતોષનું નાનું વાદળ, એટલે કે પેલી શું કહેવાય ગાય અને ભૂંડની ચરબીવાળી કારતૂસ, એક અસંતોષનું નાનું વાદળ, અને એ એવી રીતે ફાટ્યું કે આખા અંગ્રેજ સરકારને શું લઈ કર્યું, ત્યાં ભારતની અંદરથી જળમૂળથી ઉખેડી નાખી. કેનિંગની ઉક્ત શંકા અઢારસો સત્તાવનના સંગ્રામની સાચી પડી. અઢારસો સત્તાવનના સંગ્રામની જે ઝાડ હતી, અગનજ્વાળા જે હતી, તે ભારતમાં ફેલાઈ ગઈ. ઝાડ એટલે કે અગનજ્વાળા. આ સંગ્રામની શરૂઆત સૈનિક વિદ્રોહના રૂપમાં થઈ હતી. કોના વિદ્રોહના? સૈનિક. કયા કોણ કોણ હતા તેની ચર્ચા આપણે આગળ કરવાના છે, એટલે હું નામો નથી આપી રહ્યો. પરંતુ મોટાભાગની જનતા ખેડૂતો, મજૂરો કોણ કોણ ભાગ લીધો હતો તે અહીંયા ગાડી છે. શરૂઆત કોનાથી થઈ? શરૂઆત સૈનિક વિદ્રોહના રૂપમાં થઈ, પરંતુ ત્યાર પછી ભારતની મોટાભાગની જનતા એટલે કે ખેડૂતો, મજૂરો, કારીગરો, જનજાતિના લોકો, સૈનિકો, રજવાડાઓ બધાએ પોતપોતાની આહુતિ આપી. બધા જ એમાં આ શું કહ્યું, આઝાદી માટે લડવા માટે તત્પર થઈ ગયા. હવે જોઈશું આપણે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ભાગ, શાસન સામેના અસંતોષના કારણો કયા કયા હતા. તો શાસન સામેના અસંતોષના કારણો પહેલું તો આવશે રાજકીય કારણ. કયું આવશે? રાજકીય કારણ. ત્યારબાદ વહીવટી ખામી. શું આવશે? વહીવટી ખામી. ત્યાર પછી આવશે આર્થિક શોષણ. શું આવશે? આર્થિક શોષણ. ત્યાર પછી આવશે સામાજિક અને ધાર્મિક કારણો. શું આવશે? સામાજિક અને ધાર્મિક કારણો. ત્યારબાદ બાદ આવશે લશ્કરી કારણો. કયા? લશ્કરી કારણ. ત્યાર પછી અન્ય કારણો. અન્ય કારણમાં આપણે કારતૂસ લઈ શકીએ, પછી આપણે એમ વિચારી શકીએ કે ભાઈ ખાલસા નીતિ, એવા બધા કેટલાક કારણો પણ આપણે વિચારી શકીએ. તો આ જે કારણો આપ્યા તેમાંથી આપણે સૌ પ્રથમ ભણીશું રાજકીય કારણ. આ જે રાજકીય કારણ જે હતું એ સૌથી મહત્વનું કારણમાંથી એ છે, કારણ કે આ રાજકીય કારણને કારણે હવે આ જે ડેલહાઉસી જે હતો, તમે નામ તો આગળ સાંભળી ચૂક્યા છે, ડેલહાઉસી વિશે આપણે ભણ્યા છે. અને ડેલહાઉસીની જે ખાલસા નીતિ હતી એ ખાલસા નીતિને કારણે શું થયું હતું કે લોકો એમ વિચારતા થઈ ગયા કે જો રાજાની પરિસ્થિતિ હોય આવી તો અમારી પરિસ્થિતિ શું થશે, અને એને કારણે લોકોએ સંગ્રામમાં તરત જ ભાગ લીધો. અઢારસો સત્તાવન સુધીમાં ભારતની બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ યુદ્ધ નીતિ, ચાણક્ય નીતિ તથા ભાગલા પાડોની જે નીતિ હતી તેને લઈને ભારતમાં ખૂબ જ મોટો વિસ્તાર કરી દીધો. તમે આગળ જોયું છે કે બંગાળાની અંદર કેવી રીતે અંગ્રેજે પોતાની શાસન વ્યવસ્થા એકદમ ફિટ કરી દીધી, તે આપણે આગલા ચોથા પાઠમાં જોયું છે. તો અહીંયા આગળ તે પણ ત્યાં પણ આ જ નીતિ હતી, કઈ? ભાગલા પાડો અને રાજ કરો. લોર્ડ વેલેસ્લીની સહાયકારી યોજનાએ, અને વેલેસ્લીની પછી હેસ્ટિંગ આવેલો, યાદ રાખ, સોરી વેલેસ્લી પછી હેસ્ટિંગ્સ આવેલો, આ ધ્યાન રાખીશું, હેસ્ટિંગ એના પછી આવેલો. વેલેસ્લીની સહાયકારી યોજનાએ ભારતના ઘણા ખરા રાજ્યોને કંપનીને આધીન બનાવી દીધા. કઈ યોજના? સહાયકારી યોજના. સહાયકારી યોજનામાં શું હતું કે ભાઈ વેલેસ્લીએ રાજા રજવાડાઓને કહ્યું કે અમે તમારા માટે યુદ્ધ કરીશું, તમારી જે સરહદ છે તેને રક્ષણ આપીશું. હવે એણે આ અ નામના રાજ્ય માટે પણ એ લીધું ને બ નામમાં બી લીધું. હવે જો આ બે યુદ્ધ કરશે તો એ એને મદદ કરશે. હવે મને એ નહીં સમજ પડી આ બંનેની પાસે પૈસા લઈ. ટૂંકમાં આપડતાના રાજાઓ ત્યારે સૌથી મૂર્ખ પ્રજાઓમાંથી એક હતી.
કારણ કે એમણે તેમની આ ભાગલા પાડો નીતિ જે હતી તેમાં એમને સમજ જ ન હતી પડી અને મૂર્ખાઓને કારણે ભારત દેશ બરબાદ થઈ ગયો. તો અહીંયા આગળ છે, વેલેસ્લીની સહાયકારી યોજનાએ ભારતના ઘણા ખરા રાજ્યોને કંપનીને આધીન બનાવી દીધા. કંપની એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને આધીન બનાવી દીધા. હૈદરાબાદનો નિઝામ, અવધનો નવાબ, તાંજોર, સુરત, કર્ણાટકના રાજ્યો, આ બધા જે હતા એને અંગ્રેજ સરકારે પોતાના હાથમાં વહીવટ તરીકે લઈ લીધો. અને વહીવટ કેવી રીતે કે ભાઈ આ રાજ્ય છે, આ રાજ્ય છે, એ બંનેની પાસે પૈસા ઉઘરાવે અને કહે કે અમે તમારું રક્ષણ કરીશું, કોઈ બીજો રાજા તમારા ઉપર હુમલો કરશે તો અમે મદદ કરીશું. હવે બંનેની પાસે તે પૈસા તો લે છે અને તેમ છતાં આપણા રાજાઓ એ વસ્તુ સમજી શક્યા હતા નહીં. કર્ણાટકના રાજ્યોને પોતાના હાથમાં વહીવટ લઈ લીધો. મરાઠી સત્તાના કેન્દ્રો પૂના, ઇન્દોર, ગ્વાલિયર, નાગપુરને પણ તેમણે હચમચાવી મૂક્યા. હેસ્ટિંગ્સે, આ હેસ્ટિંગ્સ જે છે વેલેસ્લીનું વિસ્તારવાનું કાર્ય આગળ ધપાવ્યું. મીન્સ વેલેસ્લીની પછી હેસ્ટિંગ્સ આવેલો અને આ હેસ્ટિંગ્સ પછી આવ્યો ડેલહાઉસી. ડેલહાઉસીએ યુદ્ધ કરીને ગેરવહીવટના ગેરવહીવટના બહાના હેઠળ દેવો, તમારા રાજ્ય પર ખૂબ જ દેવું છે, દેવાના પેટે દત્તક પુત્ર તમે નહીં લઈ શકો, એ બધા શું કહેવાય અલગ અલગ પ્રકારના બહાના બતાવીને આક્રમક શૈલીમાં હિન્દના અસંખ્ય દેશી રાજ્યોને ખાલસા કરી લીધા અને તે બધા જ બ્રિટિશ સામ્રાજ્યમાં તેને જોડી દીધા, કે જેમાં સતારા, જયપુર, સંબલપુર, બગાડ, ઉદયપુર, ઝાંસી, નાગપુર, અવધ વગેરે રાજ્યો જે વિશાળ રાજ્યો હતા એનો સમાવેશ થાય છે. પેશવા પેશવા રાજ બાજીરાવ બીજાનો દત્તક પુત્ર નાના સાહેબ જે હતા એને પણ સાલિયાણું બંધ કરી દીધું. વર્ષાસનને શું કહેવાય ખરેખર? સાલિયાણું. શું કહેવાશે? સાલિયાણું. એ દર વર્ષે આપવામાં આવતું, સાલિયાણું આપવાનું બંધ કરી દીધું અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને તેમના રાજ્યથી વિમુખ કરવામાં આવ્યા. હવે આ જે સાલિયાણા વિશેનો લેખ છે તે ગુજરાત મિત્ર, હું પેપરનું નામ આપું છું ગુજરાત મિત્ર. આજે હું જ્યારે વિડીયો બનાવું છું ત્યારે કયો વાર છે? સોમવાર છે. અને સોમવાર અને તારીખ લગભગ કઈ છે મેં મને કંઈ યાદ નથી, આજની તારીખ આઠ છે, તો આઠ તારીખનું વાત કરું છું. અને સાત તારીખે રવિવારની પૂર્તિમાં, સાત તારીખ રવિવારની પૂર્તિ છે ગુજરાત મિત્રની અંદર, એની અંદર પહેલા જ પાના ઉપર નીચે ઓઝા સાહેબનો એક લેખ આપ્યો છે આ સાલિયાણા વિશે, તમે વાંચી જજો જરાક. નાનકડો લેખ છે કે કેવી રીતે આપણા રાજાઓ જે હતા આ સંગ્રામની અંદર કેવી રીતે ઉલ્લુ બનેલા તેના વિશે તેમણે લેખ આપ્યો છે. અને લેખનું નામ છે નો નોનસેન્સ. શું નામ છે? નો નોનસેન્સ. આ ધ્યાન રાખજો.
આ ઉપરાંત ડેલહાઉસીએ ઇનામ કમિશન, આ કમિશન હતું. આ ઇનામ કમિશન શું હતું? તો ખાલસા નીતિ માટે હતું. યાદ રાખજો, અલગ નીતિ નથી. આ ખાલસા નીતિ માટે તેમણે ઇનામ કમિશન બનાવ્યું અને તેને આ નિમીને ઘણા જમીનદારોની જમીન જપ્ત કરી લીધી. આમ ડેલહાઉસીની ખાલસા નીતિએ રાજાઓ, જમીનદારો તથા લોકોના અસંતોષને પરાકાષ્ઠાએ પહોંચાડી દીધો. લોકો અસંતોષી થઈ ગયા. લોકોને કોઈ અસંતોષ નહીં હતો, એ યાદ રાખજો. પરંતુ જે રાજાઓની પરિસ્થિતિ જોઈ એને કારણે લોકોમાં એવી લાગણી થઈ ગઈ કે રાજા મહારાજોની આવી દશા હોય તો સામાન્ય જનતાનું શું થશે? મિત્રો, જો તમને અમારું કામ પસંદ પડતું હોય તો ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. Thank you very much. જય શ્રી કૃષ્ણ.